રેવાતતે દીપોત્સવનો ઝાક જમાડ. ઝાડેશ્વર અલખધામમાં 1.25 લાખ દીવડાની મહાઆરતી અને આતશબાજી સાથે નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી. ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ખાતે માં નર્મદાનો જન્મોત્સવ આસ્થા અને ભવ્યતાના શિખરે ઉજવાયો હતો. પાવન સલીલામાં નર્મદાની જન્મજયંતિ નિમિત્તે સંધ્યાકાળે 1.25 લાખ દીવડાઓ પ્રગટાવી કરવામાં આવેલી મહાઆરતીથી નર્મદાનો કિનારો સ્વર્ગીય તેજથી ઝળહળી ઉઠ્યો હતો. દિવસ દરમિયાન પવિત્ર સ્નાન, પૂજન અર્ચન અને વેદોક્ત વિધિ બાદ સાંજે ઢોલ નગારાના ગુંજારવ અને આકાશી આતશબાજી વચ્ચે યોજાયેલા ધાર્મિક કાર્યક્રમોએ ભાવિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ મહોત્સવમાં 1008 મહામંડલેશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી તથા 1008 મહામંડલેશ્વર શિવાનંદ ગિરિજી માતાજી સહિતના સાધુ સંતોના પાવન સાનિધ્યમાં ભવ્ય અન્નકૂટ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયેલા આ ઉત્સવમાં ભક્તિ, આસ્થા અને સંસ્કૃતિનો અનોખો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. માં નર્મદા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા સાથે ઉજવાયેલા આ મહોત્સવે સમગ્ર ભરૂચ જિલ્લાના વાતાવરણને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દીધું હતું.
सबिन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं विशत्रुपाप जात जात कारि वारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन।
શ્રી નર્મદા માત કી જય. આજે ભરૂચ શહેરમાં વિશ્વ ગાયત્રી અલખધામ ભરૂચ નર્મદા કિનારે નર્મદા જયંતિ આજે જાન્યુઆરી 25 તારીખ મહાસુદ સાતમ સાતમ, તો માના ગોદમાં અમે 1008 સાડી ચુંદડીઓ ધરાઈ. તે ઉપરાંત માના અન્નકૂટ અને ધજાનું પણ બદલી છે અને અત્યારે 1.25 લાખ દીવા પ્રગટાવીશું અને એની આરતી માની કરી રહ્યા છે.